Chaitar વસાવાના ગઢમાં ગાબડું પડતા ભારતીય જનતા પાર્ટીએ પાંચસો ને પચાસ જેટલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને ભાજપમાં જોડ્યા હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે આ મામલે ભાજપના જિલ્લા પ્રમુખ શું કહી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવા શું કહી રહ્યા છે, જુઓ આ વિડીયોમાં.
લગભગ પાંચસો પચાસથી વધુ ગામના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાં ઘણા બધા આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય હતા.
અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું, એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ચૈતર વસાવાના ગઢમાં ભાજપે ગાબડું પાડ્યાનો દાવો કરવામાં આવી રહ્યો છે. એંસી દિવસના જેલવાસ બાદ જામીન ઉપર મુક્ત થયેલા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં જઈ શકે નહીં તેવી કોર્ટની શરત છે. ત્યારે આ તકનો લાભ ઉઠાવીને ભારતીય જનતા પાર્ટી હવે ચૈતર વસાવાના ગઢમાં ગાબડા પાડવાનું શરૂ કર્યું હોય તેમ લાગી રહ્યું છે. આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા ભાજપે હવે કમર કસી છે અને ડેડિયાપાડા તાલુકાના ટીલીપાડા ગામે ભાજપે આમ આદમી પાર્ટીના પાંચસો ને પચાસ જેટલા કાર્યકર્તાઓને ભાજપમાં જોડ્યા હોવાનો દાવો કર્યો છે અને ભારતીય જનતા પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે અને તેમની સામે નર્મદા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાએ પણ વળતો જવાબ આપ્યો છે. પરંતુ હાલ ભાજપના જે જિલ્લા પ્રમુખ છે નીલ રાવ શું કહી રહ્યા છે, સાંભળો આ વિડીયોમાં.
આજે ટીલીપાડા ગામે લગભગ પાંચસો પચાસથી વધુ ગામના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાં ઘણા બધા આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય હતા. લોકો હવે સમજી ગયા છે કે આ આપના જે પાપ છે એ ખૂબ વધી ગયા છે અને અત્યાર સુધી માત્ર ને માત્ર લોકોને સાથે છેતરપિંડી કરવાનું, જુઠ્ઠું બોલવાનું અને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. પરિણામે ડેડિયાપાડા તાલુકાની અંદરથી ઘણા બધા ગામોમાંથી અમારી પર ફોન પણ આવતા હોય છે. આજે ટેલીપાડાની અંદર લગભગ પાંચસો પચાસ લોકો જોડાયા. આગામી દિવસોમાં તમામ બૂથો ઉપર આ પ્રકારના જે લોકો છે એ બધાને જોડવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટી એ સેવાઈ સંગઠનના માધ્યમથી કામ કરતું સંગઠન છે અને ત્રણસો પાસઠ દિવસ અને ચોવીસ કલાક સતત લોકોની વચ્ચે સેવાના કામ લઈને જવાવાળી પાર્ટી છે. અને દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સમય દરમિયાન ખૂબ સારા કામો અને વ્યક્તિગત જે લાભાર્થીઓ હોય, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, આયુષ્માન ભારતનું કાર્ડ હોય, વિધવા પેન્શન હોય, વૃદ્ધા પેન્શન હોય, કિસાન સન્માન નિધિ હોય, આવા અનેક કામો, પ્રધાનમંત્રી કુસુમ યોજના, જે આ ડેડિયાપાડા વિસ્તારની અંદર ને નર્મદા જિલ્લાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં થયા છે. ઘરે ઘરે સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારના સરકારના કામો પહોંચ્યા છે અને સંગઠનના માધ્યમથી અમે ચોક્કસ એવું કહી શકીએ કે આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર તમામ સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે.
ત્યારે ભાજપે ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પાડવાના દાવા સામે નર્મદા આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાએ આ પ્રકારે નિવેદન આપ્યું છે.
ચીકદા તાલુકામાં તાલુકાના જે ગામ છે ટીલીપાડા, ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે નર્મદા જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને ડેડિયાપાડા જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે. પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના દસથી બાર કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇન્દ્રેકામાં પ્રોગ્રામ હતો, તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે, આ આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે સાડી પાંચસો લોકો જોડાયા, પરંતુ સાડી પાંચસો લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર પાંત્રીસથી ચાલીસ લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાઈ જોડાય છે. આજે અમને લાગતું નથી કે ત્યાં એટલા બહેનો, અત્યારે તમારા વિડીયો જોયા, અત્યારે અમે ફોટા જોયા, પરંતુ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક રસ્તા પર પહેલાં મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈને હો હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે. દેવેન્દ્ર વસાવા, આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ, નર્મદા જિલ્લા.